ઉનાળાની કાળઝાળ ગરમીમાં પોતાના ઘરમાં અને ઘરની આસપાસ પાણીના કુંડાઓ પક્ષીઓની તરસ છીપાવવા માટે સૌ નાગરિકો, ખાસ કરીને શાળાના બાળકો અને નાનકડા ભૂલકાઓને અનુરોધ કરતા શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા. ઉનાળાના ધગધગતા ભઠ્ઠા જેવી ગરમીમાં તરસથી ત્રસ્ત અબોલ પક્ષીઓને બચાવવાનો સંદેશ આપતા રાજ્યના શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ આજે તેમના નિવાસસ્થાનેથી પક્ષીપ્રેમ અને પર્યાવરણ સંરક્ષણ માટે સૌ નાગરિકોને અનુરોધ કર્યો. મંત્રીશ્રીએ ઉમેર્યું કે ઘરની આસપાસ નાનકડા પાણીના કુંડા મૂકી આપણે અનેક પક્ષીઓના જીવ બચાવી શકીએ. આ નાનકડું પગલું પ્રકૃતિ માટે મોટો સહારો બની શકે છે. તેમણે ખાસ કરીને માતા પિતાઓને અનુરોધ કર્યો કે તેઓ બાળકો સાથે મળીને પક્ષીઓ માટે પાણી મૂકવાની પ્રવૃત્તિમાં જોડાય. આવી સહભાગિતા બાળકોમાં જીવદયા, કરુણા અને પર્યાવરણ પ્રત્યેની સંવેદનશીલતાનો સંસ્કાર બીજ રોપી શકે છે એમ મંત્રીશ્રીએ જણાવ્યું. તમે પણ તમારા ઘરમાં ટેરેસ પર કે બારણાની બારી પાસે નાનકડો પાણીનો કુંડો મૂકો, જેથી પક્ષીઓ તેમના નિવાસસ્થાને આવીને પાણી પીને આ કાળઝાળ ગરમીમાં રાહત મેળવે. દરરોજ તેનું પાણી બદલો. પાણી પીને તૃપ્ત થતા પક્ષીઓનો કલરવ સાંભળવો અને તેમને મદદરૂપ થવું એ જીવનમાં સાચો આનંદ આપે છે. મંત્રીશ્રીએ પોતાના નિવાસસ્થાને પણ પક્ષીઓ માટે પાણીના કુંડા મૂકી સૌ નાગરિક અને ખાસ કરીને શાળાના વિદ્યાર્થી અને નાનકડા ભૂલકાઓને જીવદયાનો સરસ સંદેશ આપ્યો.
આજ મિત્રો, નાના બાળકો, સ્કૂલના સ્ટુડન્ટ્સને એક સરસ ઉનાળામાં આ પ્રવૃત્તિ કરવા માટે હું વિનંતી કરું છું. તમારા ફ્લેટની અંદર, ઘરની અંદર, જ્યાં હોય ત્યાં નાનું બાઉલની અંદર તમે જાતે જ મમ્મી પાસેથી લઈ પાણી ભરી અને ત્યાં મૂકજો. ચકલી, પોપટ, કંઈ પણ પક્ષીઓ જો પાણી પીવા આવશે પછી તમે જોજો, બહુ જ આનંદ આવશે. બધાય બાળકોને હું વિનંતી કરું છું, શાળા, ઘર, બધી જગ્યા પર તમે આ કુંડાઓ ભરી અને સવાર સાંજ ભરી દેજો, જેથી કરીને પક્ષીઓને પાણી પીવાનું અને આપણે પર્યાવરણ બચાવી શકીશું. અને આજે જે કુંડા છે મારા રેસિડેન્સ નિવાસ સ્થાને, એ બધા જ હું જાતે ભરું છું, મને એનો આનંદ છે. અને હમણાં જ પક્ષીઓ આવશે, સાંજના પણ બધા જ પક્ષીઓ અહીંયા પાણી પીવા આવે છે, જે જોઈને ખૂબ જ આનંદ થાય છે. ચાલો સૌ આપણે આપણા પક્ષીઓ બચાવીએ, આપણું પ્રકૃતિને બચાવીએ. સૌ ભૂલકાને મારા જય શ્રી.